મોટાભાગના લોકોનો પોતાની દિનચર્યાની શરૂઆત ચા પીધા પછી જ કરતા હોય છે. મોટાભાગના લોકો દૂધની ચા પીવાનું પસંદ કરે છે. ઘણા લોકો દિવસમાં ઘણી પાંચ છ કપ ચા પી જાય છે. દિવસમાં પાંચથી છ વખત દૂધની ચા પીવાથી શરીરમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ચામાં દૂધ ઉમેરવાથી તે એસિડિક બને છે તથા તેમાં ખાંડ ઉમેરવાથી નુકસાન વધે છે. જો તમે નિયમિતપણે દૂધની ચા પીવાથી પેટ ફૂલવાની સમસ્યા થાય છે. તેનાથી પાચન સંબંધિત વિવિધ મુશ્કેલીઓ પણ પેદા થાય છે, જે લાંબા ગાળે પેટને નુકસાન પહોંચાડે છે. લાંબા સમય સુધી દૂધવાળી ચાનું સેવન કરવાથી શરીરમાં પોષણની ઉણપ થઈ શકે છે. વધુ પડતી ચા પીવાથી શરીર શરીરની ખોરાકમાંથી પોષક તત્વોને શોષવાની ક્ષમતા ઓછી થઈ જાય છે. ઘણા લોકો ઉજાગરો કરવા માટે ચા પીવે છે, પરંતુ જાગવા માટે મદદરૂપ થતી ચા તણાવ અને ચિંતા પણ વધારે છે, જે આગળ જતાં અનિદ્રાનું કારણ બને છે. દૂધવાળી ચાનું સેવન ચહેરા પર ખીલ વધારે છે, કારણ કે ચા પીવાથી શરીર એસિડિક બને છે. પરિણામે મોઢામાં ખીલ થવાની વૃત્તિ ઘણી વધી જાય.